હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો કમલમ ખાતે તમામ કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની ભવ્ય જીત બાદ કમલમ ખાતે શરૂ વિજય ઉત્સવ શરૂ થયો હતો, જેમાં સી આર પાટીલ અને મુખ્યમંત્રી પણ કમલમ પહોંચશે અને સી આર પાટીલ કમલમ ખાતે ખાસ પત્રકાર પરિષદ કરશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત અંગે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન, આજનો ભવ્ય વિજય આપવા બદલ અભિનંદન આપ્યું છે, જેમાં પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિયતા દેશ અને ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, જનસમર્થનમાં અતૂટ મળી રહ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકપ્રિયતા અને અમિત શાહનું માર્ગદર્શનનું પરિણામ છે. પાયાના કાર્યકરોનો આભાર માનું છું. જે ગુજરાતમાં ભાજપની જીત બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને ખુશી વ્યક્ત કરી હતી અને કાર્યકરોએ નાગરિકોનો આભાર માન્યો હતો. ગુજરાતમાં ભાજપની જીત બાદ મુખ્યમંત્રી Bhupendra Patel social media site X પર ટ્વીટ કરતા લખ્યું કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચંડ વિજય બદલ સો વિજેતા ઉમેદવારોને તેમજ પક્ષના દેવ દુર્લભ કાર્યકર્તાઓને તથા પક્ષના શીર્ષ નેતૃત્વને હાર્દિક અભિનંદન અને રાજ્યના નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.